રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે નવા રાજદૂત અને ઉચ્ચાયુક્તોને આવકાર્યા. એક મહત્વપૂર્ણ રાજનૈતિક ઘટનામાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે છ દેશોના નવા રાજદૂત અને ઉચ્ચાયુક્તોને આવકાર્યા. અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાયેલા સમારોહમાં Switzerland, Jordan, Papua New Guinea, દક્ષિણ આફ્રિકા, મ્યાનમાર અને ઇજિપ્તના દૂતોએ તેમના પ્રમાણપત્રો રજૂ કર્યા. રાજનૈતિક સંબંધો મજબૂત બનાવવું. આ ઘટના ભારતના આ દેશો સાથેના રાજનૈતિક સંબંધોને મજબૂત બનાવવામાં એક પગલું છે. રાષ્ટ્રપતિ મુર્મુએ વિવિધ ક્ષેત્રોમાં પરસ્પર સહકાર અને સહકારના મહત્વ પર ભાર મૂક્યો. પ્રમાણપત્રો રજૂ કરનારામાં દૂતાવાસ સ્વિટ્ઝરલેન્ડ માયા ટિસાફી, જોર્ડન યુસેફ મુસ્તફા અલી અબ્દેલ ઘાની, પાપુઆ ન્યૂ ગિની વિન્સેન્ટ સુમાલે. સમારોહની પ્રક્રિયા. સમારોહમાં પ્રમાણપત્રોની ઔપચારિક રજૂઆત, ત્યારબાદ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટેની ચર્ચાઓનો સમાવેશ થાય છે. દૂતોએ ભારત સાથે મજબૂત સંબંધો પ્રોત્સાહિત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.